વેવાણ આઈનકા વૈયાવો તો થોડીક મજા આવે ને, બધા જોવે કે વેવાણ આવ્યા પણ બે ગીત ગાઈને ગયા, નકર કહેશે કે વેવાણ આવ્યા પણ સાના મના ઊભા થા, નકર આ સાઈડ વાતો કરશે તો. હા, હવે ઊભી રહેજે, આ ઠપકો દેશે તું ઊભી રહેજે મંડપની બહાર, કે સાગલાય સીધને કરે તો એ નથી તારા બાપાનું રાજ, ઉતાવળ સીધને કરે તો.
હવે મારા દીકરા નારાજ, આ હવે મારા પ્રતાપ નારાજ, હવે હોશિયારી શેની કરે છે?
એ તમે કે તાતા વેવાણ વિડિયો શૂટિંગ લાવશો, આ તમે કે તાતા વેવાણ વિડિયો શૂટિંગ લાવશો,
આ વેવાણ
એ નથી તારે કેમેરાનો વેવાણ, તારે તો કેમેરાનો પણ વેત નથી, તો આટલી બધી આટલી સભામાં હોશિયારી ન કરાય. એ નથી તારે કેમેરાનો કે હોશિયાર સીધને કરે તો.
વીડિયા શૂટિંગ ના વેવાણ જમાના વયા ગયા. ઓ વીડિયા શૂટિંગ ના વેવાણ જમાના વયા ગયા.
હા વેવાણ,
આ ચાલુ છે મોબાઈલ માં,
હે
આ ચાલુ છે મોબાઈલ માં.
હા હા હા, આ તમારા જેઠ છે, લે આ લે તમારો વિડિયો.
ઈ મારા જેઠ છે વેવાણ. હા, આ ચાલુ છે મોબાઈલ માં.
ઓહો,
હવે હોશિયારી શેની કરે છે? એ તમે કે તાતા વેવાણ લાડવા બનાવશું,
બનાવ્યા બનાવ્યા વેવાણ,
તમે કે તાતા વેવાણ સુખડી બનાવશું,
તમને તો સુખડી પણ ભાવે.
નથી તારે રોટલી નો વેત,
વેવાણ બધું ખવડાવ્યું પણ આટલું બધું ખોટું ન બોલાય,
હવે નથી તારે સાસનો એ, હવે હોશિયારી શેની કરે છે?
પેટમાં દુખશે હો.
અમે દાદેરી દાન ગોડી આવ્યા વેવાણ મારી વટમાં ફરે.
એ દાડેરી દાન તોડી આવ્યા વેવાણ મારા વટમાં પોરે.
તારા પારે ગામમાં ધૂળના ઢેફા, એ તારા જૂના રે પાગમાં ધૂળના ઢેફા, એ તે તો ખારા ખાવાના અમને પાણી પાયા.
આટલું આટલું તમે ખોટું ન બોલાય.
એ હવે મેલો મોટો પીએ માયા, વેવાણ મારી વટમાં ફરે.
બહુ બોલતા નહીં વેવણ, આ તો બોલતી નથી ત્યાં સુધી હારું છે,
લે લે નકર
નકર તો વેવણ જોઈ લીધો ને મારો પાવર.
ઓહો હો, જોયો તમારો પાવર તો આવ્યા ભેગા વર્તાઈ ગયા.
હા, આ તો બોલતી નથી ત્યાં સુધી હારું છે.
હા, અમને એમ કે આ બે કલાક તો ઊભા છે પણ હાવ શાંત હશે
ના ના, એ તો તમારી ભૂલ પડે વેવણ.
એવું છે. તો હજી કઈ બાકી નથી હો વેવાણ.
હા, એવું છે, ઠીક.
હા, બાકી ખોટી હોશિયારી તમે ન કરતા.